જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા નવા વિડીયોની અંદર. તો આજે તમારા માટે બે હજાર વીસ અને બે હજાર ચોવીસ નું મોડલ પિકઅપ લઈને આવ્યો છું. બે હજાર ચોવીસ ની અંદર સિત્તેર હજાર ડાઉન પેમેન્ટ ની અંદર મિત્રો આપી દેવાની છે. કિંમત માટે કોલ કરી શકો છો. આ બે હજાર અઢાર ની મોડલ છે ઇકો. આ પણ તમને સાઠ થી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટમાં મળી રહેવાની છે. અને જોઈ શકો છો, આપણી જોડે એક્સટેન્ડ પણ જોવા મળી જશે, સ્વિફ્ટ પણ જોવા મળી જશે અને વેગેનાર પણ તમને જોવા મળી જશે. આ પણ તમને સાઠ થી સિત્તેર હજાર ડાઉન પેમેન્ટ ની અંદર મળી રહેવાની છે. અમારે ત્યાં મિત્રો તમને લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. અમારી જોડે એકલી ઇકો પણ નહીં, તમને બીજી ગાડીઓ પણ તમને જોવા મળી જશે. આ બે હજાર ચૌદ નું મોડલ છે, ઓગણીસ નું છે, અઢાર નું છે અને ઓગણીસ નું છે. પેલી બાજુ વેગેનર પણ તમને જોવા મળી જશે, આઈસર પણ જોવા મળી જશે, આઈ ટ્વેન્ટી પણ તમને જોવા મળી જશે અને અન્ય ગાડીઓ પણ તમને જોવા મળી જશે. આ બધી ગાડીની અંદર મિત્રો લોનની પ્રોસેસ પણ તમને કરી આપવામાં આવશે. આ ગાડીઓ તમને godhra gujrat કાર પોઈન્ટની અંદર જોવા મળશે. જરૂરી ડોક્યુમેન્ટ તમે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લઈને આવશો ને તો અમારા ત્યાંથી તમને મિત્રો લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર અમારો નંબર છે, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં. ફરી મુલાકાત થશે એક નવા વિડીયોની સાથે.